અરવલ્લી આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ મચ્છર દિવસની ઉજવણી, જનજાગૃતિ કાર્યક્રમો, પોસ્ટર પ્રદર્શન, પોરા નિદર્શન, બેનર સહિત સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ. અરવલ્લી જિલ્લામાં તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ વિશ્વ મચ્છર દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા મેલેરિયા અધિકારીના દિશા સૂચનામાં જિલ્લામાં વિવિધ આયુષ્યમાન આરોગ્ય મંદિર વિસ્તારોમાં અને શાળાઓના બાળકોની ઉપસ્થિતિમાં વિશ્વ મચ્છર દિવસ અંતર્ગત જનજાગૃતિ લાવવા રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો ઉત્સાહપૂર્વક જોડાયા. રેલી દરમિયાન મચ્છર દૂર, જીવન સુરક્ષિત, સફાઈ રાખો, મચ્છર ભગાવો જેવા સૂત્રોચ્ચાર સાથે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગો સામે જાગૃતિ ફેલાવવામાં આવી. રેલી બાદ આરોગ્ય કર્મીઓએ દ્વારા ગ્રુપ ચર્ચા કરવામાં આવી, જેમાં મચ્છરજન્ય રોગોના ઉપાયો અંગે માર્ગદર્શન અપાયું હતું. ખાસ કરીને મચ્છરજન્ય રોગોનો ફેલાવો રોકવા મચ્છરજન્ય ઉત્પત્તિ સ્થાનો તેમજ પાણીના પાત્રોની સાફસફાઈ, ઘરમાં અને આસપાસ પાણી ન ભરાઈ રહે તે અંગે સાવચેતી, પાણી ભરવાના પાત્રોને ઢાંકીને રાખવા, ઘર અને આસપાસ સ્વચ્છતા જાળવવી, પોરાનાશક કામગીરી તેમજ દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ થાય તે હેતુસર આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, lokarpan.